અંકલેશ્વરની નામાંકિત શાળા શ્રવણ વિદ્યાભવનમાં શનિવારના રોજ જીનવાલા હાઈસ્કૂલ કમ્પાઉન્ડમાં આવેલ મા શારદા ભવન હોલમાં પ્રાથમિક વિભાગના ધોરણ ચારથી સાતના વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિની ગરિમાને ઉજાગર કરતા વિશ્વબંધુ, માનવ સેવા, જીવદયા જેવા સદગુણોથી જીવનને સાર્થક બનાવી શકે એવા શુભ ઉદ્દેશ્યથી વસુધૈવ કુટુંબકમ થીમ પર શ્રવણોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ ભવ્ય કાર્યક્રમમાં જયાબેન મોદી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલાએ મુખ્ય મહેમાન પદે શોભાવ્યું હતું. તેઓ શ્રીએ રાઇટ ટુ લર્નિંગ તેમજ વિદ્યાર્થીઓમાં સદ્ગુણોનો વિકાસ થાય એ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, મંત્રી કિરણભાઈ મોદી, શાળાના ભૂતપૂર્વ મંત્રી ડોક્ટર મહેશભાઈ મિસ્ત્રી, ટ્રસ્ટીગણ આચાર્ય દીપિકાબેન મોદી અને શાળામાંથી પધારેલા મહેમાન તથા વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમ શોભી ઉઠ્યો હતો. ધોરણ ચારથી સાતના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી કૃતિમાં ભાગ લઈ પોતાની પ્રતિભાને પ્રદર્શિત કરી વિવિધ કૃતિઓ દ્વારા ભારતની એકતા, પ્રેમ, સદભાવના, લોકશાહી વગેરે સદ્ગુણો પ્રદર્શિત કરી વિદ્યાર્થીઓ સૌના મન મોહી લીધા હતા. શાળામાં પંદર વર્ષોથી એકનિષ્ઠ રહી કર્તવ્ય બજાવી રહેલા શિક્ષકો તથા સેવિકા બહેનોનું સારસ્વત સન્માન આ કાર્યક્રમ દરમિયાન કરવામાં આવ્યું હતું. આમ સૌએ એકબીજા સાથે રહી સખત મહેનત, કર્તવ્ય પરાયણતા દાખવી આનંદ અને ઉત્સાહ સાથે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.